નમસ્તે મિત્રો, Dharm મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનિષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું નિષ્કામ ભક્તિ વિશે. જો આપણી ભક્તિ નિષ્કામ હોય તો પ્રભુ જરૂર દર્શન આપે છે. ગોપીઓ, મીરા, શબરી, નરસિંહ મહેતા આવા અનેક ભક્તો કે જેની ભક્તિ નિષ્કામ હતી. આ નિષ્કામ ભક્તિ, આ પ્રેમથી ભરેલી ભક્તિ એ બાહ્ય આડંબર વિનાની હોય એવી ભક્તિ છે. આપણે પણ બાહ્ય આડંબર વિના ભક્તિ કરીશું તો જેમ શબરીની ઝૂંપડીએ રામ પધાર્યા હતા એમ પ્રભુ આપણને જરૂર દર્શન આપશે. મીરાના જીવન ચરિત્રને નિહાળીએ, કેટ કેટલી વિટંબણાઓ તેમના જીવનમાં આવી હતી, કેટલી કસોટી થઈ હતી, પણ મીરા પોતાની ભક્તિમાં અડગ રહી અને અંતે કૃષ્ણ મૂર્તિમાં સમાઈ ગયા. સંત તુકારામ કહે છે કે હે વિઠ્ઠલનાથ, ભલે મને ભોજન ન મળે પણ ચોવીસ કલાકમાં એક ક્ષણ મને તમારાથી અલગ ન કરશો. આપણે પણ ગોપીઓ અને મીરાબાઈ જેવી નિષ્કામ ભક્તિ કેળવીશું તો પ્રભુ જરૂર દર્શન આપશે. સ્વાર્થ રહિત, કામના રહિત, માંગણી વિનાની નિસ્વાર્થ ભક્તિ કરીશું તો આપણી ભક્તિ પ્રભુ જરૂર સ્વીકારશે જ. ગોપીઓ સતત નામ સ્મરણ કરતી, પ્રેમ ભક્તિમાં દ્રવીભૂત રહેતી, પોતાના રોજિંદા કામોમાં રેડિયાળપણું રહેતું. બસ હંમેશા કૃષ્ણ શ્રી કૃષ્ણ હરે કૃષ્ણ એ જ ભાવનાથી ભક્તિ કર્યા કરતી. ભાગવત ગ્રંથમાં પણ શ્રી કૃષ્ણ અને ગોપીઓનું દ્રષ્ટાંત આવે છે. હા, ભગવાન ચોક્કસ ભક્તોની કસોટી કરે છે, પણ આપણે આપણી નિષ્ઠામાં કેટલા પરિપૂર્ણ છીએ તે જોવું જોઈએ. એક સમયે ભગવાન શ્રી કૃષ્ણ બીમાર પડવાની લીલા કરે છે. કોઈ દવા, ઔષધ, વૈદ, હકીમ કામ આવતા નથી, બધું નિષ્ફળ નીવડે છે અને પ્રભુની તબિયત વધુને વધુ બગડતી જાય છે. ત્યારે પ્રભુએ કહ્યું કે જો કોઈ વૈષ્ણવ પોતાની ચરણરજ મને આપે તો એ દવાથી મારો રોગ સારો થાય. કોઈ વૈષ્ણવ ચરણરજ આપવા માટે તૈયાર થતા નથી. અરે, શ્રી કૃષ્ણની રાણીઓ પાસે પણ ચરણરજની માગણી કરવામાં આવી તો તેમણે પણ આંચકો અનુભવી અને પોતાના પ્રાણનાથને ચરણરજ આપવાની ના પાડી અને કહ્યું કે અમારે નરકમાં જવું પડશે. નરકમાં કોણ જાય? નરકમાં જવા કોઈ તૈયાર થતું નથી. આ વાત ગોપીઓ પાસે પહોંચી કે અમારા પ્રભુ બીમાર પડ્યા છે. તરત જ ક્ષણનો વિલંબ કર્યા વગર ગોપીઓ બોલી, અમારા કનૈયાને સારું થતું હોય તો અમે નરકની યાતના ભોગવવા પણ તૈયાર છીએ. અને ગોપીઓએ પોતાની ચરણરજ આપી. ભગવાન શ્રી કૃષ્ણનો રોગ મટ્યો, સારા થઈ ગયા. ગોપીઓ પોતાની નિષ્કામ પ્રેમની પરીક્ષામાં પરિપૂર્ણ સાબિત થઈ અને સફળ થઈ.
આ નિષ્કામ ભક્તિ કહેવાય. આપણે સૌ ભક્તિ તો રોજ કરીએ છીએ અને રોજ કરતા જ રહીશું. આ રીતે ભક્તિ કરતા રહીશું તો જે આનંદ ભક્તિ કરતાં પણ સ્વાર્થહિત નિષ્કામ પ્રેમ ભક્તિમાં પ્રાપ્ત થશે જ. અરે એ આનંદ તો મુક્તિમાં પણ નથી, કારણ કે મુક્તિ એ તો ભક્તિની દાસી છે. ભાગવતનું ફળ પણ નિષ્કામ ભક્તિ છે. આ પ્રકારની નિષ્કામ ભક્તિથી જ ભગવાન પ્રસન્ન થાય છે. જો ભાગવત શાસ્ત્રનું શ્રવણપાન કરીશું, કે જે પૂજ્ય ડોંગરેજ મહારાજની ભાગવત કથામાં સુંદર વર્ણન આલેખાયેલું છે, તો ભાગવતનો મુખ્ય વિષય એ જ છે કે નિષ્કામ ભક્તિ. ભલે આપણે જ્ઞાની કે પંડિત હોઈએ, પણ જ્ઞાન વગરની ભક્તિ આંધળી છે અને ભક્તિ વગરનું જ્ઞાન પણ પાંગડું. માટે તો ભગવાન ગોપીઓના ઋણમાં રહ્યા છે. ગોપીઓએ આજ સુધી કંઈ માગ્યું પણ નથી. તેમની ભક્તિ નિષ્કામ, કામના રહિત હતી. બસ માગીએ તો તેટલું જ પ્રભુ આપજો કે આ સંસારરૂપી કૂવામાં અમે પડ્યા છીએ, પ્રભુ તમારા ચરણનો આશરો લઈ તરી જઈએ. અને ઘરમાં રહીને પણ અમારા ચિત્તની મનોદશામાં શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમનો નાદ અમારા રોમે રોમમાં હર વર્તમાનની ક્ષણોમાં અમારા ભાવભર્યા હૃદયમાં ગુંજતો રહે. હે મારા નાથ, અમારા પર આ નાદ સદાય અંતિમ ક્ષણ સુધી ગુંજતો રહે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.